ઉભો રે રે.
બોરે બોરે, આ છોકરા પકડવા વાળો હતો.
આ ગમે થઈ જાય આજીને પકડી તો લેવો જ છે. હાલો.
હાલો.
થોડો થોડો ખાય ગા તો આખો નહીં ગયો હોય. ઉભા રહ્યો, ઉભા રહ્યો. મારો બેટો ક્યાંય દેખાતો નથી. આ જોવે છે ક્યાં?
એ આમ જ જોવે થોડે છે કેટલું.
તારી વાત હાવ સાચી છે.
તો ઉભો હું હાલ ને.
હું તને શું કહું હો?
શું?
હાથમાં આવે ને એટલે ઘોબા ઉપાડી લેવાના છે હો.
એ હો હાલ.
હાલો.
એ રહિત્યા, એ હિત્યા, શું કરે હે?
એ હું કયો હો?
એ બેટા ભણવા નથી જવાનું?
જવાનું હે ને.
આટે ટાઈમ થઈ ગયો, હાલો ભણવા જાઓ.
એ હા.
હા, ખબર જ ન પડે, ઘરમાં નકરો મોબાઈલ જ જોતા હોય હે. અને પાછા નજર રાખજો.
એ હા.
હા, જાઓ.
દાદી, 10 રૂપિયા આપો ને.
એ શું હે? એ અત્યારે નથી, રિસાઈડમાં આવજે.
એ હા.
હા, 10 રૂપિયા માગે હે. આયા મારી પાસે કેવા પૈસા હોય?
હાલા રોજ્યા એક કાંઈ આજ તો નિશાળ જવાનું મોડું થઈ ગયું.
હવે ત્યાં તાર લેસન થઈ ગયું હે?
હા, મારે લેસન થઈ ગયું હે.
માર થોડુંક બાકી હે.
તો સાહેબ તને મારશે, જોજે લે.
હે અહીં ત્યાં ઓલું ગાંડા જેવું કોણ હાલ્યું આવે હે?
શું? શી ખબર રોહિત્યા.
અહીં ત્યાં લગભગ તો ગાંડો દિશે હો.
હે રોહિત્યા, ઈ ગાંડો હે?
હા.
જોતો રોહિત્યા, ઈ કેમ કરે હે?
હા હો ત્યાં.
લે રોહિત્યા, ઈ આપણને જોઈને તો વાંહે થયો ભાગ. એ દાદી, એ દાદી, એ દાદી, એ દાદી,
એ હું થયું બેટા?
એ અમને ગાંડો વાંહે થયો રોડેથી.
હે?
હા, આમ જો દાદી આવી.
હા બેટા, આ તો ગાંડો જ છે.
હવે શું કરશું?
એ હવે હું કરો, વારો ભાગો.
ભાઈ ભાઈ, શું કરે આ રદકો અંબોરે તું ભલા મણ આવે.
બાપા વાઢું છું પણ.
લે અલી ડોશી, હું ફગડા મારસ તું?
એ અમને ગાંડો વાંહે થઈ ગયો.
ક્યાં હે?
એ હાલો આવે જો.
હા, અલે એ છોકરા, આમ ગાંડો હાલ્યો આવે છે. હવે શું કરશું?
બાપા આને સાલો કુવામાં નાખી દેવી.
કુવામાં નાખો હે?
હા.
પણ ઝાલ્યો રહેશે?
રેત ને.
તો તો ચાલે ચાલે.
અલી ડોશી મદદ કરાય. ચાલો ટાંગા ચાલો, ટાંગા ચાલો. ઠોકો કુવામાં ઠોકો આને. છોકરાને હેરાન કરે હે બેટા. જો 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 જો, ઊભો કરો, ઊભો કરો. ઠોકો ઠોકો ઠોકો.
બાપા આમ તો જો આ ગાંડાને તરતા આવડે છે.
હા, મારો બેટો તરે હે. હવે હું હે ને સાહેબ ને ફોન કરું લે.
હા બાપા, સાહેબ ને ફોન કરો.
હા હાલો, એ સાહેબ, એ મારી વાડીએ તમે ફટોફટ આવો. એ અમારા કુવામાં એક ગાંડો ખપકાણો હે. હા એ હા, ફટોફટ આવો. એ હા સાહેબ આવે છે.
આવી છે ને?
હા હા.
મારો દીકરો ચાય છેડ્યો નહીં, ગાયબ નહીં થઈ ગયો ને, હેરાન કરી આને તો.
એ જો તો સાહેબ, હેલા હાલ એને વાત કરવી.
હાલો.
એટલે હવલદાર સાહેબ, એ હાલો ને ઉતારે, ઓલો ગાંડો પાણી પાછો મરી જાય છે થાલો.
હો હા, એટલે સાહેબ આ ધોકા લઈને ગયા રાખડે.
હા શું ખબર?
એ ઉભા રહ્યો.
હું કેવો સાહેબ,
આ ધોકા લઈને કા રખડો હો?
એક ગાંડા જેવો હે ને, એ છોકરા પકડે છે.
ગાંડા ગયો?
હા,
પણ એક ડોહાનો ફોન આવ્યો હતો ને એક ગાંડા જેવો કે કુવામાં ખપકાણો.
ઈ જ નહીં હોય ને.
એ દેશે તો.
એ હાલો અહીંયા જવું છે.
હાલો જોવા જાય.
અલી ડોશી, તને કહો, આ આપણે ગાંડાને કુવામાં ઠોક્યો હે ને, સાહેબ નહીં આવે ને તો હે ને આપણું નામ ન દેતા કે આપણે કુવામાં ઠોક્યો એવું.
એ શું? હા હા, નકર ડુઆ આપણને જેલમાં લઈ જાય.
હા, એટલે આપણે એમ કહેવાનું કે હાથે હાથે પડી ગયો ને અમે અહીંયા દેખી ગયા એટલે આયા.
હા ઓ ડુઆ.
હો છોકરા નહીં બેટા?
એ
હા
આયો મારો બેટો આમ જોતો કેમ કરે ગાંડો બેટા.
બાપા, ગાંડો હે ને 15 દિવસ આયો જ નહીં હોય.
હા
આ ડોહા ક્યાં હે ગાંડો?
લે આ રહ્યો સાહેબ કુવામાં. જો
કોને નાખી દીધો ગાંડાને?
સાહેબ, અમે કોઈ નાખ્યો નથી. આ આમ જો સડી અને સીધો કોસ્યો માર્યો. લ્યો
તે આવડાને કે છોકરા પકડવા વાળો હે કે?
હવે શી ખબર આમાં?
તે આને કાઢવો કેવી રીતે આવે?
હવે એ તો સાહેબ તમારો પ્રશ્ન હોય ને, અમને શીમ ખબર પડે આમાં કેમ કાઢો.
પણ ઈ કેટલો બધો ગરોટિયા ખાય અંદર.
હે સાહેબ તમે પડો ને દે.
ના હો, મને નથી આવડતું.
હે હા, રાંઠું તો આવી રહ્યું.
એ રાઠું હે, લાવ લાવ મારે આગળ
તું ફોટો પકડ.
જાલજો પાછું રાંઠું.
હો હો,
આ ગાંડા, આ રાંઠું પકડ, પકડો રાંઠું પકડો. હું ઊભા હું આંધા.
ક્યાં છો?
ચાલો.
લે.
સાહેબ, આને તો રાંધવું મૂકી દીધું.
એ આને ગરાયો નાખો તો કાંઈ ન કરવાનું.
હા, એવું કંઈક કરો.
હે?
હા હા, ગરાયો નાખી દો.
આવતો રે ગાંડા, હાલ તને ખવડાવી, હાલ.
ચાલો લગાવ ભાઈ.
ખેંચો સાહેબ, ખેંચો. હા, નીકળે હે, નીકળે હે સાહેબ. જો આયો, જો આયો. આ લે સાહેબ, આ મારો બેટો મૂકી દે હે.
ડોહા આવડે તરતા આવડે?
ના, મને ના આવડતું.
તો શું કરવું હવે?
આ હવલદાર સાહેબ ને ઠોકો ને હું તો કહું.
એ હવલદાર સાહેબ આવડે છે?
મને ના આવડતું, મારે નાનું બૈરું છે.
લે.
એ લે બોલો, હવે કરીએ ફરી રેકાયદાન ટ્રાય કરી જોઈએ.
હા, આવતો રે હાલ. હા, શેરો ખવડાવો તને, હાલ.
લગાવ દો.
આયો આયો સાહેબ, આયો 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 સાહેબ, પકડો પકડો. લે, મારો બેટો ડોશી આ તો નાટક કરે હે તમારો ડો.
હવે મારે ભીંદરું લેવા જવું જોઈશે.
હા, હાલો.
હાલો, હું ભીંદરું લેતો આવું.
હા.
હાલો હવલદાર સાહેબ.